હાય ગાઈસ, આજે અમે બાલારામ મહાદેવના દર્શન કરવા ગયા. તમને પણ મહાદેવના દર્શન કરાવવાના છીએ. વિડીયોમાં બન્યા રહેજો અંત સુધી અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે દરરોજ નવા વિડીયો નવા વ્લોગમાં તમને જોવા મળી શકે છે. અને ભાવિ ભક્તોની ભીડ તમે જોઈ શકો છો. લોકો દૂર દૂરથી ભાવિ ભક્તો આવી રહ્યા છે બાલારામ મહાદેવના દર્શને, તો તમે પણ જોઈ શકો છો. અને આટલી બધી ભીડમાં લાઈનમાં અમે દર્શન કર્યા. લાઈનથી દર્શન કરવા મળે છે. ત્યાં નંદીના પણ દર્શન કર્યા અમે. નંદીના દર્શન તમને જો ભાવિ ભક્તો એમની મનોકામના પૂર્ણ કરવા માટે નંદીના કાનમાં કહી રહ્યા છે, હે ભગવાન, અમારી મનોકામના પૂર્ણ કરજે. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે નંદીના કાનમાં લોકો કહી રહ્યા છે. તમે જોઈ શકો છો મહાદેવનું મંદિર કેટલું સરસ મજાનું બાલારામ મહાદેવનું મંદિર છે. ત્યાં કેટલું સરસ મજાનું મંદિર આવેલું છે. તમે પણ તમારા ફેમિલી સાથે આવી શકો છો. અહીંયા ગાયના મુખમાંથી શિવલિંગ ઉપર જળાભિષેક થઈ રહ્યો છે. બારે માસ જળાભિષેક થઈ રહ્યો છે. કેટલું સરસ મજાનું મંદિર ત્યાં છે. તમે તમારા ફેમિલી સાથે દર્શનાર્થે શ્રાવણ મહિના નિમિત્તે તમે આવી શકો છો. અને મંદિર પણ કેટલું સરસ મજાનું સજાવેલું છે. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો અમે પણ અમારા ફેમિલી સાથે ત્યાં ગયા હતા. ત્યાં બાજુમાં જ નદી આવેલી છે. નદી તમને જોઈ શકો છો. નદીનો નજારો અમે તમને બતાવવાના છીએ કે નદીમાં કેટલું પાણી છે એ બી બતાવવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તમે જોઈ શકો છો નદીમાં કેટલું બધું પાણી છે. પછી ત્યાંથી અમે આયા બહાર. બહાર આવીને બાજુમાં એક્ઝેક્ટ ઘંટ આવેલો છે, ત્યાં ઘંટ વગાડ્યા. ત્યાંનું તમે જોઈ શકો છો, ત્યાં લોકો વગાડી જ રહ્યા છે. અને ત્યાંથી અમે બહાર નીકળ્યા. બહાર જઈને આખો નજારો તમને બતાવવાના છીએ. ત્યાં નાના મોટી દુકાનો આવેલી છે રમકડાઓની. રમકડાની દુકાનો તમે જોઈ શકો છો અને તમે તમારા ફેમિલી સાથે આવી શકો છો. ત્યાંથી લોકો દૂર દૂરથી ટુરિસ્ટો બી આવે છે દર્શનાર્થે. ભાવિ ભક્તોનો મેળો બહુ જામ્યો છે અત્યારે. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનો નજારો અમે તમને વિડીયોમાં બતાવ્યો છે. તો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાંથી પછી અમે ચપ્પલની ખરીદી કરી. ચપ્પલની ખરીદી 100 રૂપિયામાં અમને ચપ્પલ મળી ગયા ત્યાં. તમને પણ મળી જશે. તમે જોઈ શકો ત્યાં ભોજનાલય બી આવેલી છે. ત્યાંથી અમે વિમાનની ખરીદી કરી. ત્યાંથી અમે ફ્રૂટની ડીશો ખાધી. ત્યાંથી ફ્રૂટની ડીશો ખાઈને અમે નીકળવાના હતા. ત્યાંથી પછી અમે મકાયા ખાધા, મકાયા લીધા, મગફળી લીધી અમારા ફેમિલી. તો નેક્સ્ટ વિડીયોમાં મળીશું.